નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ત્યાંના જે સ્થાનિક લોકો છે દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. આ સાથે ડ્રેનેજની પણ સમસ્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ જે સમસ્યા છે તેના કારણે તેમનામાં રોષ જોવા મળ્યો હતો. હવે તેને જ લઈને Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ આજે સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના શુદ્ધ પાણીને બદલે દુર્ગંધ મારતું દૂષિત કાળું પાણી આવી રહ્યું છે. ડ્રેનેજની લાઈનો વર્ષો જૂની હોવાથી જર્જરિત થતા ઠેર ઠેર લીકેજ થયા છે. નવી ડ્રેનેજ લાઇન નાખવા કોર્પોરેશને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા તૈયાર નથી. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન મિક્સ થતાં દૂષિત પાણી આવે છે અને આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે ભર ચોમાસે સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. દૂષિત પાણીના કારણે લોકોને પેટમાં દુખાવો, ઝાડા ઉલટીના બનાવો બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ગંદુ અને કાળું પાણી આવી રહ્યું છે. જાણે કે ડ્રેનેજનું પાણી આવતું હોય તેટલું દુર્ગંધ અને દૂષિત પાણી આવે છે, જેના કારણે પૈસા ખર્ચી પાણી મંગાવવું પડે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદો કરી તેમ છતાં પણ કોઈ નિવેડો આવ્યો નથી. લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. વર્ષોથી આ સ્થિતિ સર્જાઈ રહી છે. દૂષિત પાણીને લઈને વોર્ડ નંબર 13ના કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે નિવેદન આપ્યું કે કોર્પોરેશન ડ્રેનેજ સફાઈ માટે કર્મચારીઓની સંખ્યા નથી વધારતું. 80,000 વસ્તીમાં માત્ર 10 જ કર્મચારીઓ હાજર છે. તેમજ પમ્પિંગ સ્ટેશન 40 વર્ષ જૂનું છે, જેની કેપેસિટી વધારાતી નથી. ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશનનું નવું બનાવવા 5 વખત ટેન્ડર પ્રક્રિયા કરી છે, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતા નથી, જેને લઈને Vadodara મહાનગરપાલિકાના મેયર ચિરાગ બારોટ સાથે વોર્ડ નંબર 13ની નગર સેવિકાએ સ્થળ મુલાકાત લીધી હતી. આ સમસ્યા અંગે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે ચર્ચા કરી આ સમયે વહેલી તકે નિરાકરણ આવે તેવી સલાહ સૂચન કરવામાં આવશે.
ગંદા પાણીનો પ્રશ્ન આ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી હતો અને 2 દિવસ પહેલા સંગઠન અને કાઉન્સિલરો બધા જ કોર્પોરેશનમાં આવીને રજૂઆત કરી હતી કે ભાઈ, અહીંયા પ્રશ્ન વિકટ છે અને જલ્દીથી આનું નિરાકરણ આવે, એટલા માટે હું આજે અહીંયા સ્થળ પર આવ્યો છું અને જલ્દીમાં જલ્દી આ સમસ્યાનું નિરાકરણ આવે એ દિશામાં વાત કરી છે.
અધિકારીઓ સાથે શું ચર્ચા થઈ?
આ જે પમ્પિંગ સ્ટેશન છે એને નવું બનાવવાનું છે, એના ટેન્ડરિંગ કરેલા છે આગળ, પણ 5 વખત ટેન્ડર પડ્યા પણ ભરાયા નથી. તો હવે એવું કયું કારણ છે કે કોઈ ભરતું નથી, તો એની પર ચર્ચા કરીને નવેસરથી ટેન્ડર કરીને કોઈ ભરે અને આ પમ્પિંગ સ્ટેશન વધારે કેપેસિટી વાળું બને એ દિશામાં હવે આગળ વધીશું.
છેલ્લા ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી આ વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે કે જે આ પમ્પિંગ સ્ટેશન તમે જોઈ રહ્યા છો એ પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી ખૂબ ઓછી છે. એના લીધે બધી જ ડ્રેનેજ સવારમાં ડ્રેનેજ લાઇન, વરસાદી લાઇન બધી ભરેલી હોય છે. એના લીધે પાણીમાં કન્ટામિનેશન આવતું હોય છે. પાણીની લાઈનો પણ વચ્ચે વચ્ચે ક્યાંક લીકેજ હોય છે, ડ્રેનેજની લાઈન લીકેજ હોય છે, એટલે એ બધું ભેગું થાય છે. એના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમે રજૂઆત કોર્પોરેશનના પદાધિકારીઓને કરી હતી, પણ એમાંથી આજે ચિરાગભાઈ અમારા વિસ્તારના લોકોની મુલાકાતે આવ્યા છે અને જે આ સમસ્યા છે એ જલ્દીમાં જલ્દી હલ થાય એવું ચિરાગભાઈ કહી રહ્યા છે.
ચિરાગભાઈનું એવું કહ્યું છે, આ ટેન્ડર પ્રક્રિયા છે, 5 વખત ટેન્ડર પ્રક્રિયા થઈ, હજુ સુધી છે, તો હવે કયું વચ્ચેનો રસ્તો કાઢશે કે જે નવાપુરા વિસ્તારના પાણી સારું?
જો ટેન્ડર પ્રક્રિયા નહીં થાય તો 67 સીમાં પણ અમે આ કામ કરાવીશું, એ ચોક્કસ છે. પણ કમિશનર સાહેબે કીધું છે કે હવે આ ટેન્ડર ખોલવાનું છે, એમાં જો કોઈને બી એક વ્યક્તિએ પણ ભર્યું હશે તો એને આ કામ આપી દેવામાં આવશે.